क्या रे, चश्मे में एकदम हीरो लग रहा हूं ना मैं?
કેમ બાકી સારો લાગુ હોય ને ભાઈ? હું તો સારો જ લાગતો હોય. હવે છે ને ભાઈ, આજે હું રાજકોટમાં મસ્ત મજાનું ફરી રહ્યો હતો અને ભાઈ અમે એમાં તડકો એની વાત પૂછોમાં તો આ તમને દેખાય આ ટર્બો ગેટ છે. હવે એની એક્ઝેક્ટ સામે છે ને એક એવી જગ્યા છે લચ્છીની. ભાઈ હું છે ને આખો રાજકોટમાં મસ્ત મજાનું કહેવાય ને જ્યાં એને ફરતો રહેતો હોય અને ભાઈ જ્યાં ખાવાનું હોય ને ત્યાં હું હોઉં. અને ભાઈ મને આ દેખાઈ ગયા કાકા જે કહેવાય ને દસ રૂપિયામાં મેંગો લચ્છી વેચે, દસ રૂપિયામાં. એમાં ભાઈ આ તડકો આહા, અને એમાં ઠંડી ઠંડી લચ્છી મળી જાય, વાત પૂછો કાંઈ ઘટે જ નહીં. હવે આપણે કાકા પાસે જઈને થોડી ઘણી વાતચીત કરીએ કે આ દસ રૂપિયામાં મેંગો લચ્છી વેચો, આવા ધોમ તડકાના ને બધું પોસાય કેમ તમને ઘણું બધું. ચાલો હું કે કાકા મજામાં?
હા, મજામાં.
હવે હું અત્યારે અહીંથી નીકળતો હતો તો મેં આ જોયું કે તમે દસ રૂપિયામાં લચ્છી વેચો.
હા, દસમાં વેચું છું.
આ તમને પોસાય કેમ આ મોંઘવારીમાં?
આપણું રોજ છૂટી જાય, બીજું શું હોય?
રોજ છૂટી જાય?
હા.
કેટલું અંદાજે અંદાજે કેટલું મળતું હોય?
ચારસો સાડા ચારસો મળી.
બસ ખાલી ચારસો સાડા આઠસો ચારસો.
અમૂલ ગોલ્ડનું દહીં વાપરી, તોતેરનો કિલો, પ્યોર ખાંડ.
હમ
પાંચ વર્ષ થઈ ગયા, હજી ફરિયાદ નથી આવી
પાંચ વર્ષ થઈ ગયા તમે લચ્છી વેચો, હજુ સુધી કોઈ ફરિયાદ નથી આવી.
ક્યાંય નહીં.
આમ જો કાકા અમૂલનું દહીં વાપરો છો અને પ્યોર ખાંડ, બીજું કાંઈ નહીં.
ચોખ્ખો જ માલ વેચ. હા, પ્યોર ખાંડ.
અને આ બધું બનાવો કે અહીંયા બનાવો છો?
હા, ઘરે બનાવીને અહીં લઈ આવું સવારે નવ વાગે.
કેટલા વાગ્યા સુધી રહ્યો છો તમે?
સવારે નવ વાગે આવું, સાંજે આઠ વાગે.
એમ નહીં, આ ધોમ તડકાનું એમાં એ તમે ઊભા રહ્યો છો, ખબર છે કે અત્યારે ખાલી સીસવા બહાર ટાંકી તોય ગરમ થઈ જાય છે, અને એમાં તમે આ દસ રૂપિયામાં લચ્છી વેચો છો, તમને આમ વિચાર કેમ આવ્યો?
હમ. હા, વિચાર એમ છે કે આપણે હવે આ કાંઈક ખાવ, ઘરે બેહવા કરતા આવો ધંધો કરી કરી છે.
કઈ કરી. એક વસ્તુ મેં નોટિસ કરી, લચ્છી દઈ ગયો ભાઈની. આમ જો એક વસ્તુ મેં નોટિસ કરી, કાચના ગ્લાસમાં લચ્છી આપે હો, અને પ્લાસ્ટિકનો ગ્લાસ, એટલે અમુક કાચના ગ્લાસમાં પીવાળા મોસ્ટ ઓફ આવતા હશે ને.
હમ. હા, કાચના ગ્લાસ પ્યોર.
આમ જો
હા, હવે
દસમાં ફૂલ ગ્લાસ ભરી દેવાનો, એમને બરફ બરફ નાખી, કઈ ઘટે જ નહીં.
આખો બરફ નાખીને ફૂલ ગ્લાસ, કાંઈ નહીં.
ઓહો બહુ ગરમી કાકા, મને એક લચ્છી પાઈ દો. હાલો હવે આપણે એક લચ્છીનો ગ્લાસ પી લઈ ઠંડો ઠંડો.
હા, હાલો ભાઈ.
આમ જો તમે લચ્છી બતાવો કાકા, જો આ બરફ નાખ્યો, કઈ ખાલી મેંગો જ રાખો.
મેંગો મેંગો.
ઓ ભાઈ આમ જો, હા ઠંડો ઠંડો લચ્છીનો ગ્લાસ, જોરદાર, બહુ મીઠી નહીં અને ફૂલ ઘાટી રગડા જેવી, ફૂલ પ્યોર મેંગોનો ટેસ્ટ આવે છે, કઈ ઘટે નહીં. કાકા આમાં શું શું એડ કરો? ખાંડ છે બીજું
ખાંડ નાખી, અમૂલ ગોલ્ડ દહીં, પછી કલર નાખ નાખવાનો આવે.
બીજું નોર્મલ, પછી લચ્છી તૈયાર.
મહેંગા ભાવ દસ રૂપિયા.
દસમાં એમ ને? જેટલા ગ્લાસ પીવો એટલા.
દસ જેટલા પીવો.
દસ દસ જ.
હા, પાર્સલ કરી ઓર્ડર આવે તો અહીંયા હોત દેવા જાય કારખાનામાં.
ઓર્ડરમાં દેવા જાય.
હા,
પેલા કેટલા વેચતા સ્ટાર્ટિંગમાં?
દસ રૂપિયા જ એક જ.
ક્યારે? પાંચ વાર પેલા દહમાં, અત્યારે દહમાં?
અત્યારે દસ.
મતલબ કાંઈ કમાવાની કઈ આશા જ નથી તમારે?
ત્યાં પંચાવન નો કિલો જઈ હતો, અત્યારે ત્રેસાઠ થઈ ગયા, સાઠ ને સિત્તેર ને ત્રણ તોતેર.
ઓહ, એમ નહીં, કમાવાની કઈ આશા જ નથી?
જે મળે ત્યાં મળી જાય. આપણે આખો દી ઘરે બેહવા કરતા સારું. ખાસ
આનું એડ્રેસ હું એ તો કયો, રાજકોટના લોકોને આવવું હોય તો.
આ છે એસી ફૂટનો રોડ, ટર્બો ગેટની સામે જ છે. આ ટર્બો ગેટ છે ને સામે, એની સામે.
એની સામે. તો ભાઈ ચાલો, આ લસ્સીનો આપણે થોડો ઘણો ટેસ્ટ માણીએ. હવે આ કાકાનું તમે સાંભળ્યું, કાકાએ શું કીધું કે આપણે કંઈ કમાવાની કઈ દ્રષ્ટિ છે નહીં, બસ નોર્મલ જે ઘર વખરો ખર્ચો નીકળી જાય એટલું ઘણું. અને ભાઈ ઘરે વ્યવહાર કરતા આવું કંઈ કામ કરીએ તો સારું લાગે ને. પાંચ વર્ષથી આ છેલ્લા દસ રૂપિયામાં લચ્છી વેચે, અને હું તો કહું દસમાં છે ને ભાઈ જોરદારનો ગ્લાસ મળે છે, તમે જોઈ શકો છો આમ જો, અને ફૂલ બેનિફિટ છે. જો તમે કોઈ આ થોરાળા સાઈડ અથવા આ ટર્બો ગેટ પાસે નીકળતા હોય તો આ કાકાની અવશ્ય ને અવશ્ય મુલાકાત લ્યો.
એને ફોટો આવી ગયો.
જોરદારની કહેવાય ને દસ રૂપિયામાં લચ્છી વેચે છે ભાઈ, મને તો બહુ જ મજા આવી ગઈ. તમારે કોઈને અહીંયા આવવું હોય તો કાકા એડ્રેસ આપ્યું છે, મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ our rajkot સાથે. અને આ કોમેન્ટ કરીને કહેજો કે તમને આ લચ્છી કેવી લાગી અને અહીંયા આવશો કે નહીં એ બી કોમેન્ટ કરીને કહેજો. અને આ રાજકોટમાં જે એવી કઈ બધી જગ્યા છે જ્યાં દસ રૂપિયામાં લચ્છી અથવા ઘણું બધી વસ્તુઓ મળે છે એ બી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો હું આ લચ્છી પી લઉં, મળું તમને પછી.